નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ માલધારી કે જે પોતાના મોઢા ઉપર તેની પાઘડીનો છેડો નાખી અને જ્યારે ભોજન સામું જોઈને બેઠો હતો, ત્યારે પેલી ગાય આ ભોજન પાસે આવીને વૃદ્ધ માણસનું સ્વરૂપ ધારણ કરે છે અને એ ભોજનને લઈ અને ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે માલધારીના પરસેવા છૂટી ગયા અને તે સમજી ગયો કે આ વૃદ્ધ માણસ બીજો કોઈ નહીં પરંતુ પેલી દીકરી મને કહેવા આવી હતી ને, આ એ જ છે. અને જો કદાચ એને કહી દઈશ ને કે મને ખબર પડી ગઈ છે તો તે મને જીવતો નહીં છોડે અને અહીંયા જ મને મારી નાખશે. કેમ કે પેલી દીકરી કહેતી હતી કે 3.5 દિવસમાં એ ગમે તેવા માણસને મારી નાખે છે, એટલી ભયાનક કામરૂ દેશની વિદ્યાનો જાણકાર છે. માટે અત્યારે હે માલધારી, તારે ચૂપચાપ સૂઈ રહેવામાં જ તારી ભલાઈ છે. આમ આટલો વિચાર કરીને માલધારી ચૂપચાપ ત્યાં સૂઈ રહે છે અને તેના મગજમાં હજારો વિચાર દોડી રહ્યા છે. પરંતુ સામે પેલો વૃદ્ધ માણસ કે જે બેઠો બેઠો આ માલધારીનું ભોજન ખોલી અને એક પછી એક કોળીઓ ભોજન જમે છે અને બધું જ ભોજન જમી લીધા પછી તે અમીનો ઓટકાર લે છે અને દૂરથી બેઠો બેઠો માલધારીની સામું જુએ છે અને તે આ માલધારીના પાઘડીના છેડા હોહરવું જોઈ લે છે કે આ માલધારી મને જોઈ રહ્યો છે. અને આમ પછી તે ત્યાંથી આ ભાથું લઈ અને પાછો ખાલી જે ઠેલી છે તેને આ ઝાડ સાથે લટકાવે છે અને પછી તે માલધારીની પાસે આવીને બેઠો અને માલધારીની સામું ટગર ટગર જોઈ રહ્યો છે અને માલધારી એની સામું જોઈ રહ્યો છે. પરંતુ માલધારીના હૃદયના ધબકારા વધી ગયા છે અને હવે તેના શરીરેથી પરસેવાના રેલા છૂટી રહ્યા છે. અને પછી પેલો વૃદ્ધ માણસ કહે છે કે માલધારી, ઊભો થા. ત્યારે માલધારી હવે સાચે જ આંખો બંધ કરી લીધી અને તે સૂઈ ગયો હોય એવો ડોળ કરવા લાગ્યો. ત્યારે તે ફરી કહે છે કે માલધારી, ઊભો થા, તને કહું છું. અને પછી તેના પગે ટાપલી મારે છે. ત્યારે ધ્રુજતો ધ્રુજતો માલધારી ઊભો થાય છે અને પોતાના મોઢેથી તેનો પરસેવો લૂછીને કહે છે કે બોલો ભાઈ, કોણ છો તમે અને અહીંયા કેમ આવ્યા છો? ત્યારે આ વૃદ્ધ માણસ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે વાહ માલધારી, તારી બુદ્ધિ તો જોરદાર છે. મારી વાત સાંભળ, હું તને એટલું જ કહેવા આવ્યો છું કે હું ગાય બની અને તારા આ ગાયોના ધણ ભેગો રહું છું અને તું આ વાત સારી રીતે જાણે છે. બોલ, તને આ વાત ખબર છે કે નહીં? ત્યારે તે કહે છે કે ના ભાઈ, મને એવી કાંઈ જ ખબર નથી. ત્યારે તે કહેવા લાગ્યો કે હું એટલી બધી વિદ્યાનો જાણકાર છું કે ખાલી એક ફૂંક મારીશ ને તો અહીંયા બેઠા બેઠા તારું મોત થઈ જશે. માટે હવે મારી વાત સાંભળ, જ્યારે તારું ભાથું લઈને નીકળ્યો ને ત્યારે તું આ તારી પાઘડીના છેડા હોહરવો મને જોઈ રહ્યો હતો અને હું બધું જ જાણું છું. અથવા તો અહીંયા ગાંગી આવે તો જો ગાંગીને કાંઈ કહ્યું અથવા તો સુરતસિંહના જેટલા પણ સિપાહીઓ તને જેટલું પણ પૂછે એમાંથી જો કોઈને પણ તે આ વાત કરી છે ને તો તને અને તારી પત્નીને અને તારી આ ગાયોના ધણને મોતને ઘાટ ઉતારી દઈશ. બોલ, ત્યારે ચૂપચાપ આ બધું શાંતિથી સહન કરી અને તારો ઘર પરિવાર અને તારું ગાયોનું ધણ બચાવવું છે કે પછી તારે મારું રહસ્ય ઉઘાડું પાડવું છે? બોલ, તારે શું કરવું છે? ત્યારે ધ્રુજી રહેલો માલધારી બે હાથ જોડીને એટલું કહે છે કે હે ભાઈ, મને માફ કરી દો, મેં આજે જ તમને જોયા છે અને આજે મને તમારું આ રહસ્ય ખબર પડી છે, પરંતુ હું ગાંગીને નહીં કહું અને નહીં તો સુરજસિંહને કાંઈ કહું. અને હા, તમારે અહીંયા મારી ગાયોના ધણ ભેગું રહેવું હોય એટલા દિવસ રહો, હું કોઈને કાંઈ જ વાત નહીં કરું. ત્યારે આ માણસ એટલું કહે છે કે જો ભૂલથી પણ તું આ સુરજસિંહના રજવાડા સામું ગયો ને ત્યાં સુધીમાં તો તારી પત્ની અને તારા પરિવારને અને તારા ગાયોના ધણને મને પૂરું કરતા ખાલી થોડી જ વાર લાગશે. ત્યારે માલધારી હાથ જોડીને એના પગમાં પડી જાય છે અને કહે છે કે ના ના, હું તમારું રહસ્ય ક્યારેય કોઈને નહીં કહું, પરંતુ તમે મારા કોઈ પણ માણસને મારશો નહીં. ત્યારે માલધારીને આ વૃદ્ધ માણસ એટલું કહે છે કે જા, હું તારા કોઈ માણસને નહીં મારું, પરંતુ તારે મારા માટે રોજ અહીંયા સારું સારું ભોજન લાવવું પડશે અને એ ભોજનને જમી અને પછી હું અહીંયા આરામથી સૂઈ જઈશ. ત્યારે તે કહેવા લાગ્યો કે સારું, તમે જેમ કહો ને એમ કરવા તૈયાર છું. અને આમ પછી તે આ માલધારીની સામું જ ગાય બની અને ત્યાંથી ગાયોના ધણ ભેગો ચાલ્યો જાય છે. અને માલધારી કે જે બે હાથ જોડીને કહે છે કે ભગવાન, તે મને કેટલી મોટી મુસીબત આપી દીધી છે. હવે જો પેલી દીકરીને જો સચ્ચાઈ કહેવા જઈશ તો મને મારી નાખશે, અને જો સુરજસિંહને કહેવા જઈશ તો પણ આ માણસ મને મારી નાખશે. હવે મારે શું કરવું, મને કાંઈ જ સમજાતું નથી. ભગવાન, મારી રક્ષા કરજો. હવે આ રાજા સામે ખોટું બોલું તો જ મારો પરિવાર બચી શકે એમ છે. અને આમ પછી તો માલધારી કે જે આજે ઉદાસ થઈ જાય છે અને પછી તે ચાલતો ચાલતો સાંજના સમયે પોતાના ગાયોના ધણને લઈ અને પોતાના ઘર તરફ જઈ રહ્યો છે. ત્યારે પેલી ગાય આ માલધારીની પાસે જઈને કહે છે કે માલધારી, તારા ચહેરા ઉપર બાર કેમ વાગી ગયા છે? ત્યારે માલધારી કહે છે કે ચિંતામાં છું અને ડરી ગયો છું, બાકી હું કોઈને કંઈ કહેવાનો નથી. ત્યારે આ ગાય એટલું કહે છે કે તારી પત્નીને પણ કહેતો નહીં, અને જો આપણી વાત તારી પત્નીને ખબર પડીને તો સમજી લેજે કે હું તારી પત્નીને ત્યાં જ તારા ઘરે આવીને મારી નાખીશ. ત્યારે તે કહે છે કે મારા ભાઈ, હું કોઈને કાંઈ નહીં કહું. ત્યારે આ વૃદ્ધ માણસ એટલું કહે છે કે તો ઠીક છે, આવતીકાલે ચોખ્ખા ઘીનો શીરો બનાવીને લેતા આવજે, મારે શીરો ખાવો છે. કે ભલે ભાઈ, હું આવતીકાલે શીરો બનાવી લાવીશ. અને આમ પછી ગાયોના ધણને તેઓ વાડામાં પૂરી અને પાછો આ માલધારી પોતાના ઘર તરફ જાય છે અને ઘરે જઈને તે ચૂપચાપ બેઠો છે. ત્યારે એની પત્ની તેની પાસે આવીને કહેવા લાગી કે સ્વામી, તમે આમ ચૂપચાપ અને આવી રીતે કેમ બેઠા છો? તમને કાંઈ થયું છે? તમારી તબિયત તો સારી છે ને? ત્યારે તે કહેવા લાગ્યો કે હા, મારી તબિયત તો સારી છે, મને કાંઈ નથી થયું. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે ના સ્વામી, સાચું કહેજો હો, તમને કાંઈક તો થયું છે. ત્યારે આ માલધારી કહે છે કે મારી પત્નીને જો હું આ બધું કહીશ ને તો તે અહીંયા આવી જશે અને મારી પત્નીને પણ મારી નાખશે, માટે મારે કાંઈક યુક્તિ તો કરવી પડશે. અને પછી તે કહેવા લાગ્યો કે હા, આજે તો વન વગડે આખો દિવસ જાગી રહ્યો છું અને રોજ તો થોડીક વાર સૂઈ જતો હતો, પરંતુ આજે તો જાગવામાં ને જાગવામાં મને ઊંઘ જ ના આવી અને એના કારણે આજે તો થાકી ગયો છું અને ગાયોના ધણને લઈને ઘણો દૂર ગયો હતો ને એટલે થાક લાગ્યો છે, બીજું કાંઈ નથી. ત્યારે માલધારીની પત્ની હળવાશ થઈ અને પછી કહે છે કે સ્વામી, તો તમે આજે આખો દિવસ જાગી રહ્યા તો શું તમારું ભોજન ચોરીને ખાઈ જનાર હાથમાં આવ્યો ખરો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ માલધારી એટલું કહે છે કે ના, એ તો કોઈ ન હતું, પરંતુ આજે તો આ ભોજન મેં જ ખાધું છે. અને આમ કહીને માલધારી આજે ખાવાનું ખાતો નથી ને કહે છે કે મને ભૂખ નથી, હવે હું સૂઈ જાઉં છું. આમ કહીને તે નિંદ્રાને આધીન થઈ જાય છે. પરંતુ બાજુમાં તેની પત્ની જે ઢોલિયામાં સૂતેલી છે તે બેઠી બેઠી મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પરંતુ મારા ધણીને કાંઈક તો થયું છે અને તે મારાથી આ વાત છુપાવી રહ્યા છે. પરંતુ એવી તો શું વાત હશે કે તેમણે મારાથી છુપાવી છે? અને આજે મારા લગ્ન થયાને આજે 15-15 વર્ષના વાણા વાઈ ગયા, ક્યારેય તેમણે મારાથી કોઈ વાત નથી છુપાવી, તો પછી આજે તેમણે મારાથી આ વાત કેમ છુપાવી અને તેઓ મને કેમ કંઈ કહેવા નથી માગતા અને પોતે આટલા બધા ગભરાયેલા કેમ છે? અને આમ કરતાં કરતાં આજની રાત તો વીતી ગઈ અને વહેલી સવાર થઈ. ત્યારે આ માલધારી જાગી અને તેની પત્નીને કહે છે, આજે તો તું મારા માટે ચોખ્ખા ઘીનો શીરો બનાવજે, મારે આજે વનવગડે શીરો ખાવો છે. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે કાંઈ વાંધો નહીં સ્વામી, હમણાં જ તમને શીરો બનાવી અને આપું છું, ત્યારે તમે લઈને વનવગડે જજો. આમ કહીને આ માલધારીની પત્ની કે જે ચોખ્ખા ઘીનો શીરો બનાવી અને એનું ભાથું ભરીને આપે છે અને માલધારી ત્યાંથી ગાયોના ધણને લઈ અને ચાલ્યો પાછો વનવગડે. અને હવે આજે માલધારીની પત્ની હતી એને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો કે નક્કી મારા સ્વામી સાથે કાંઈક તો ઘટના બને છે, નહીંતર આવું તો ના જ બને. અને જ્યારથી હું એમની સાથે આવી છું ત્યારથી તેઓ ક્યારેય શીરો ખાતા નથી, તો પછી આજે એમણે સામેથી મારી પાસે શીરો કેમ માગ્યો? એનું કારણ એ છે કે વનવગડે કાંઈક નક્કી તકલીફ છે, પરંતુ આજનો દિવસ જવા દો, એનો તો હું જરૂર નિરાકરણ લાવીશ. આમ કહીને આજે તો આ માલધારીની પત્ની કાંઈ જ કહેતી નથી અને પેલો માલધારી કે જે વનવગડે પહોંચે છે અને વનવગડે પહોંચી અને એનું ભાથું ઝાડ સાથે લટકાવી અને ગાયોને ચારી રહ્યો છે. ત્યારે આ બાજુ ફરી પાછી ગાંગી કે જે હવામાં ઉડતી ઉડતી આ માલધારીની પાસે આવે છે અને દૂરથી તે પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરે છે અને પાછી તે ત્યાંથી ચાલતી ચાલતી આ માલધારી પાસે આવે છે અને આવીને કહેવા લાગી કે દાદા, મજામાં છો ને? ત્યારે તેઓ કહે છે કે હા દીકરી, મજામાં છું, અને તું તો કાલે પણ આવી હતી અને આજે પણ આવી, બોલ આજે ફરી કાંઈ કામ પડ્યું? ત્યારે ગાંગી કહે છે કે દાદા, કાલે મેં તમને એક યુક્તિ આપી હતી કે તમે તમારા આ ભોજનના ચોરનારને આ રીતે પકડી શકો છો, તો શું એ ચોર પકડાણો કે નહીં? ત્યારે આ માલધારી મનમાં વિચાર કરવા લાગ્યો કે આ દીકરીને કહી દઈશ ને તો પેલી ગાય મને છોડશે નહીં અને એના શિંગડા પણ એટલા ધારદાર છે કે મારા પેટમાં ઘુસાડીને મને મારી નાખશે, અને આ દીકરીને કહેવાથી શું ફાયદો? આ દીકરી કેવી રીતે મારી રક્ષા કરશે? એના કરતાં ખોટું બોલવામાં મજા છે. આમ કહીને માલધારી હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે હા દીકરી, એ માણસને તો મેં પકડી લીધો અને એને મેં સજા પણ કરી દીધી. ત્યારે ગાંગી કહે છે કે એમ વાત છે, તો એ કોણ હતો? ત્યારે આ માલધારી કહે છે કે હું અને મારો મિત્ર બંને જણા વનવગડે ગાયો ચરાવવા માટે નીકળતા અને હું આ બાજુ ગાયોનું ધણ ચારતો અને તે પેલી બાજુ, પરંતુ તે ક્યારેય ઘરેથી જમવાનું લાવતો નહીં અને જ્યારે બપોરે હું આરામ કરવા માટે અહીંયા આડો પડું એની સાથે તે સંતાઈને આવતો હતો અને મારું ભોજન ખાઈને ચાલ્યો જતો હતો. અને કાલે તો મેં એને રંગે હાથો પકડ્યો અને પકડીને બરાબર એને સજા કરી. ત્યારે ગાંગી હસવા લાગીને કહે છે કે દાદા, કહ્યું હતું ને કે આવું કામ કરનાર આપણા જ માણસો હોય, બાકી ભોજનની ચોરી કોઈ કરે જ નહીં. અને હવે બોલો, તમને કોઈ પેલો માણસ ફરી દેખાણો ખરા? ત્યારે આ માલધારીના શરીરમાંથી પરસેવા તો છૂટવા લાગ્યા અને પછી તે હસતા હસતા કહે છે કે ના દીકરી, મેં એવો કોઈ માણસ નથી જોયો અને કદાચ એવો માણસ હું જોઈશ ને તો પહેલાં અહીંયાથી ગળગળતી દોટ મૂકી અને સુરજસિંહના રજવાડામાં એમને જાણ કરવા માટે પહોંચી જઈશ. ત્યારે ગાંગી કહે છે કે હા દાદા, હું એવું જ ઈચ્છું છું કે એ માણસ ખૂબ જલ્દી પકડાઈ જાય, નહીંતર તમને તો ખબર જ છે ને કે કાલે જ વાત કરી હતી કે એ માણસ કેટલો ભયાનક વિદ્યાનો જાણકાર છે, ગમે તેવાને મારી નાખતા વિચાર નથી કરતો અને આવા માણસો તો આવી વિદ્યાઓ શીખી અને સારા અને સીધા માણસોના પરિવારોને મારી નાખતા હોય છે. અને હવે હું રજા લઉં છું. ત્યારે પેલો માણસ દૂરથી ગાંગીને જોઈ જાય છે અને ગાંગીને જોઈ જતાની સાથે જ તે ત્યાંથી આ ગાયોના ધણના ટોળાની વચ્ચોવચ્ચ જઈને બેસી જાય છે કે ભૂલથી પણ જો આ બાજુ ગાંગીની નજર મારા ઉપર પડીને તો તે મને ઓળખી જશે અને અહીંયાથી મને પકડીને લઈ જશે. અને એટલા માટે જ તે ગાયોના ટોળાની વચ્ચોવચ્ચ જઈને બેસી જાય છે, ગાંગી તેને જોઈ ના જાય એ માટે. અને આ બાજુ ગાંગી આ માલધારી સાથે આ રીતે વાત કરી અને પછી ત્યાંથી નીકળી જાય છે ને આગળ જઈ અને સમડી બનીને ઉડી જાય છે અને ઉડતી ઉડતી સુરતસિંહના રજવાડામાં પહોંચી જાય છે. પરંતુ હવે પેલો ગાય બનેલો માણસ કે ત્યાંથી તાબડતોડ આ માલધારી પાસે આવી રહ્યો છે, એને એમ લાગી ગયું છે કે માલધારીએ ક્યાંક આ ગાંગીને કહી દીધું ના હોય. અને પછી મિત્રો શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.